એનએચએસ એપ્લિકેશન હવે તમામ વેબ બ્રાઉઝર્સ પર પણ ઉપલબ્ધ છે, પરંતુ વેબ બ્રાઉઝર પર એપ્લિકેશન ફંક્શન્સનો ઉપયોગ કરવા માટે તમારે પહેલા મોબાઈલ ફોન અથવા ટેબ્લેટ જેવા હેન્ડહેલ્ડ ડિવાઇસ પર નોંધણી કરાવવી આવશ્યક છે. આ વિડિયો the health plus પ્રોજેક્ટમાં રીચિંગ પીપલ દ્વારા વિતરિત અને લિસેસ્ટરશાયરમાં સ્વયંસેવકો દ્વારા સમર્થિત એક પ્રોજેક્ટ તમને બતાવે છે કે કેવી રીતે તમારા મોબાઈલ ફોન અથવા ટેબ્લેટ પર એનએચએસ એપ્લિકેશન ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરવી. આ વિડિયોના હેતુ માટે તમારે સ્માર્ટફોન અથવા ટેબ્લેટ, ઇન્ટરનેટ કનેક્શનની જરૂર પડશે, એક ઇમેઇલ સરનામું અને યુકે મોબાઈલ ફોન નંબર. આ ત્રણ વિડિયોઝમાંથી એક છે જે તમને તમારા મોબાઈલ ફોન અથવા ટેબ્લેટ પર એનએચએસ એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરવી અને ઘરેથી એનએચએસ સેવાઓનો ઉપયોગ કેવી રીતે કરવો તે બતાવે છે. એક અન્ય એપ્લિકેશન છે જેનો ઉપયોગ તમે એપલ ફોનમાં એનએચએસ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે કરી શકો છો. તે વાદળી પૃષ્ઠભૂમિવાળી સફેદ મૂડી એ છે. એપ્લિકેશનને એપ સ્ટોર કહેવામાં આવે છે. એન્ડ્રોઇડ ફોનમાં તે પ્લે સ્ટોર છે, જે સફેદ પૃષ્ઠભૂમિ ધરાવતો બહુરંગી સાઇડવે ત્રિકોણ છે. તેના પર ક્લિક કરો અને તે તમારા માટે સર્ચ બાર ખોલશે, જે મેગ્નિફાઇંગ ગ્લાસ દ્વારા સૂચિત થાય છે. સર્ચ બાર પર ક્લિક કરો અને સ્ક્રીનના તળિયે કીબોર્ડ દેખાશે. એનએચએસ એપ્લિકેશન યુકે દાખલ કરો અને સર્ચ પર ક્લિક કરો. એનએચએસ એપ્લિકેશન દેખાશે. જો તમે પહેલી વાર એપલ ફોન પર એપ ડાઉનલોડ કરી રહ્યા છો તો તે કહેશે ગેટ. જો તમે તેને પહેલા ડાઉનલોડ કરી ચૂક્યા છો તો તેમાં તીર સાથે વાદળનું ચિહ્ન હશે. ક્લાઉડ સાઇન પર ક્લિક કરો અને તે એપ્લિકેશનને ડાઉનલોડ કરવાનું શરૂ કરશે. એકવાર એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય પછી તે ઓપન કહેશે. જો તમે ઓપન પર ક્લિક કરો છો તો તે તમારા માટે એપ્લિકેશન ખોલશે. હવે એનએચએસ લોગિન સાથે ચાલુ રાખો પસંદ કરો. તમે આ માહિતીનો અભ્યાસ કરી શકો છો, છેલ્લા પૃષ્ઠ પર જઈ શકો છો અને ચાલુ રાખવાનું પસંદ કરી શકો છો. હવે તમારે કેટલીક કૂકીઝ પસંદ કરવી પડશે અને ઈમેલ એડ્રેસ, કૂકીઝ પ્રદાન કરવી પડશે. નાની ફાઇલો છે જે વેબસાઇટ્સ તમારી પસંદગીઓને રેકોર્ડ કરવા માટે તમારા ઉપકરણ પર મૂકે છે. કૃપા કરીને હવે ઈમેલ એડ્રેસ દાખલ કરો અને ચાલુ રાખો પર ક્લિક કરો. અમે એક એકાઉન્ટ બનાવવા માંગીએ છીએ, તેથી ચાલુ રાખો પર ક્લિક કરો. હવે આપણે પાસવર્ડ પસંદ કરવાનો છે. પાસવર્ડ ઓછામાં ઓછા 8 અક્ષરોનો હોવો જોઈએ અને તેમાં એક મોટો અક્ષર હોવો જોઈએ. વૈકલ્પિક રીતે તમે 3 રેન્ડમ શબ્દોનો ઉપયોગ કરવાના રાષ્ટ્રીય સાયબર સુરક્ષા સુરક્ષા માપદંડનો ઉપયોગ કરી શકો છો, પરંતુ તે ઓછામાં ઓછા 8 અક્ષરો લાંબા હોવા જોઈએ અને તેમાં એક મોટો અક્ષર હોવો જોઈએ.
તમારા માટે પાસવર્ડ જનરેટ કરવા માટે તમે ગૂગલ ક્રોમનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે સ્ક્રીનની જમણી બાજુના શો પર ક્લિક કરો છો, તો તે તમને બતાવશે કે તમે શું દાખલ કરી રહ્યા છો, કારણ કે તમારે તેની પુષ્ટિ કરવાની પણ જરૂર છે. એકવાર તમે પાસવર્ડ દાખલ કરી લો પછી તમે સુરક્ષા કોડ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો. આ એનએચએસ એપ્લિકેશન પરના તમારા ઈમેઇલ એડ્રેસની પુષ્ટિ કરે છે. સુરક્ષા કોડ ઈમેઇલ એડ્રેસ પર મોકલવામાં આવશે જે તમે પ્રદાન કર્યું હતું. એપને ખુલ્લી રાખતી વખતે તમારે તમારા ઈમેઇલમાં જવાની જરૂર છે. કોડની નકલ વિકલ્પની મદદથી અથવા કાગળના ટુકડા પર લખીને સુરક્ષા કોડ દાખલ કરો અને ચાલુ રાખો પર દબાવો. મહેરબાની કરીને ધ્યાનમાં રાખો કે ઈમેઇલ એડ્રેસ તમારું પોતાનું હોવું જોઈએ, કારણ કે ઈમેઇલ શેર કરી શકાતા નથી. એક એનએચએસ એકાઉન્ટ ફક્ત એક ઈમેઇલ સરનામા સાથે લિંક કરી શકાય છે. હવે તમારે યુકેનો મોબાઈલ ફોન નંબર આપવો પડશે. તમારો મોબાઈલ ફોન નંબર ટાઈપ કરો કે જેનો તમે ઉપયોગ કરવા માંગો છો અને ચાલુ રાખો પર ક્લિક કરો. તમને 6 અંકના સુરક્ષા કોડ સાથે ટેક્સ્ટ મેસેજ મોકલવામાં આવશે. તે કોડ દાખલ કરો અને ચાલુ રાખો ક્લિક કરો. તે મેસેજ સાથે આવી શકે છે કે આ મોબાઈલ ફોન નંબર સાથે પહેલેથી જ એનએચએસ લોગિન એકાઉન્ટ જોડાયેલું છે. તેના વિશે ચિંતા કરશો નહીં. નીચે સ્ક્રોલ કરો અને નવું એનએચએસ લોગિન એકાઉન્ટ સેટ કરવા માટે ચાલુ રાખો વિકલ્પ પસંદ કરો અને ચાલુ રાખો પર ક્લિક કરો. હવે તમે નવું એનએચએસ લોગિન એકાઉન્ટ બનાવ્યું છે. આગામી વિડિયોમાં અમે તમને બતાવીશું કે તમારા દર્દીના રેકોર્ડને કેવી રીતે એક્સેસ કરવો. કૃપા કરીને તમારી જાતે એપ ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરવાનો પ્રયાસ કરતા પહેલા ત્રણેય વિડિયોઝ જુઓ. આ વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.